વાગતી હોય એવી થેમડા. મારી ડાગા મારી ચડુડી ચામુંડા જોગણી, એ મારી ખાખ પાણીને કાકરાનો નહીં પાર, ખાખ પાણી કાકરાનો નહીં પાર, વગર દીવે વાળો કરે ભલો તારો દીકરો પંસાળમાં. અને એ જ્યારે મારી ચોટીલાના મૂળ મંડાણની માં ચામુંડા રમતી હોય તેવી, એ હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. એ હા મારી કુંવરની ચામુંડા, તની ચામુંડા, તની ચામુંડા. એ મારી દાદા મારા ગઢ બાવાના વેરાગની મારી કારુણી, મારી કાળી કાળી તને કાળ ઘણો એ માં, મારી પગ પોતાડા પાતાળે ને દિલ સરય ડાયડા આકાશે, એ દેવી ભલો રે મારી પટણની કાળકા. માં વિશ્વાસ છે મારો, તારો, માં વિશ્વાસ છે તારો, તારો, તું આધાર છે માં તુમારો એ તારા રે વિશ્વાસે, તારા રે સહારે, જિંદગી ચાલે તડકા તારા રે આધાર. વિશ્વાસ કેવા તારો, વિશ્વાસ કેવા તારો, તારો તારો આધાર છે માં તુમારો. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. એ આ મારો કુવાનો સંપીરા, સંપીરા. બોલ. સમાન થઈ છે. અને તમારો વિશ્વાસ હોય, તમારી ભક્તિ હોય, તમારી શ્રદ્ધા હોય, માં આવે, આવે અને આવે. કેવી આવે? એ મોગલ છે ટકાનો નાગ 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 નાગ. એ મોગલ છે ટકાનો નાગ, મોગલ દેવી જેવી છે, દેવી જેવી છે. આ મારો હુકમનો એકો મોગલ, એકો મોગલ, એકો મોગલ. મિત્રો, માના નામ માથે ભાઈઓ બહેનો ખાલી તાલી પાડશો તો હાથની રેખાઓ બદલી જાય. જો માને માનતા હશો તો. એટલે માના નામ માથે તાલી પાડતા રહીજો, મોજ કરતા લઈજો, કઈ પૈસાની જરૂર નથી. તો માતાજીએ દીધું હોય ને એ આપે. અને જેના વડવા દાન કરીને ગયા હોય ને એના દીકરા દાન કરે, જેના વડવા માંડવા કરીને ગયા હોય એના દીકરા માંડવા કરે ભાઈ. અને ઈ મારી મોગલને રમાડવી છે કેવી? એ મોગલ રમે માળી, મોગલ રમે, ખારચિયા ગામમાં મોગલ મોગલ રમે.
એ મોગલ રમે મારી મોગલ રમે, ભગુડા વાલી રે મોગલ રમે. એ એ એ એ એ એ એ એ મિત્રો, આ બાજુથી ભાઈ બધા હેઠે બેસી જાઓ. મારો બાપલો જો બધાને મોજ જ કરાવવાની છે. અને મિત્રો, ખારચિયાના બધા ભાઈઓ બહેનોને બધાને મારો બાપલો મોજ જ કરાવવાની છે. હવાર સુધી વગાડો એલા સરકારી બધાને મોજ કરાવી દો મારો બાપલો. હા, એ આ મારી વિહોજ, આ મારી વિહોજ, આ મારી વિહોજ, આ એ માનવાલા લાગ્યા મારી વડારીના જુગ જાળવા. એ મારી ક્યાં ગઈ મારા ભગરિયા કુંભાની ભાંગનારી, મારી વિહકલની વધારનારી મારી વિહોત. બેટા, એ મારા વાઘેલાના ભુવા જગતની માલિકા, તારી કળ ભાગલાની તને મેલે તેદી મને થાપા વાળીને હાથ તો કર. અને દીકરા જો મરદાનો બેઠા કરતી આવું ને એ તેથી તો માની લેજે હું તારી થાપા વાળી વિહોત નો હોય હો, વિહોત નો હોય હો, વિહોત. મારી પારકા ગામના સીમાડે લઈ જઈ તારા ભુવાને મારી વિહોત તું શેતરતી નહીં. બોલ વિહોત માતની આના દુઃખ જાણવા. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મોણિયાના, મારી મડાણની મારી નાગબાઈ એ માં, એ તેદી જગત આપે જાકારો તેદી તું જાકારો દેતી નહીં મારી નાગબાઈ, નાગબાઈ.
મારી કાળા અક્ષર એ મારા કર્મના વિધાતા લખી ગઈ એવડા લે. એ મારી લેખની માથે મેખ કોણ મારે? મારી મોણિયાના જુગ જાણવાની મારી નાગ મારી નાગ નાગ. મારો સુખ દુઃખ માણસનો સંઘાતી બની જાય મારી નાગબાઈ. અને એમાં મારી મોણિયા વાળી જ્યારે માં નાગબાઈ રમતી હોય, માના નામ માથે માના જ્યારે વખાણ કરતા હોય કેવા, એ સતનો દીવો નાગબાઈ માના મઢડે બળે બળે બળે. એ સતનો દીવો નાગબાઈ માના મોણિયા બળે. એ લાખ ગેલા જાળી લાજુ તને સમારે. એ નાગબાઈ માં પૂજાતી હોય એના મઢડે. એ નાગબાઈ માં પૂજાતી હોય એના મઢડે. એ સુખ રે જલગાતા હોય એના આંગણે, માયના આંગણે, માયના આંગણે. એ જે વારે લખજે લેખ મોબાઈલ લખજે તારા હાથે, જે વારે લખજે લેખ મોબાઈલ લખજે તારા હાથે, આ તો જીવન છોડી મોબાઈલ તારા માથે. આમ હો જા, આમ હો જા, આમ હો જા. અને મિત્રો, એમાંય મારો હુકમનો કાળીનો એકો મારી મેલડીનું નામ ન લેવાય બાપ. એ વાડિયું ખેડાય, ખેતર ખેડાય, પણ મારી મેલડીનો રાફડો નો ખેડાય સાહેબ. એ કોઈ કે આકાશી મેલડી, કોઈ કે મસાણની મેલડી, કોઈ કે વાકોલ મેલડી, પણ ભલામણા જ્યાં સુરજ નારાયણ ભગવાનની કિરણોનું નિર્માણ થયું છે ને ત્યાંથી સૌ પ્રથમ પેલી મારી ઉગતાની મેલડી જાગી છે બાપ. અને એ મારી મેલડીના નામ માથે બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ બેનું બધાય. અને એ મારી મેલડીના નામની તાલી કેવી? આ ખારચિયા એ સતનો દીવો મેલડીના મઢડે બળે.
એ સતનો દીવો મેલડીના મઢડે બળે. એ લાખ દેલા તારી લાજુ તને સમરે, એ તને નમીને માં ડગલા હું ભરું, તને નમીને માં ડગલા હું ભરું. એ લાખ દેલા તારી લાજુ તને સમરે, માં તને સમરે. જે વારે લખજે લેખ મેલડી લખજે તારા હાથે, જે વારે લખજે લેખ મેલડી લખજે તારા હાથે. મેં તો જીવન છોડી દીધું મેલડી તારા માથે. આ મારી કંડિયાની નાગણી, આ કંડિયાની નાગણી, આ કંડિયાની નાગણી, આ. બોલ. મારો બાપલીઓ એક હારે પાંચ પાંચ હાથ હાથ ભુવા બેહી જાવ, એક હારે એક હારે બધા બેહી જાવ. હું તો એમ કઉ છું, બબે ત્રણ ત્રણ બેહોમાં જેટલા હમાય એટલા બેહી જાવ. હા, આબા છે એમ, આબા છે કરે એક એક ડેરું લઈ લ્યો મારો બાપલીઓ ફડાકે. એવા મારા ભૂપતભાઈ સોલંકી ખારચિયાથી પધારેલા બસો ને એક રૂપિયા આપીને મા ભગવતીનો માંડવો વધાવે, મા ભગવતી જાજુ આપે. હાલો, અને મિત્રો ભુવા હોય ને ઇતિહાસ માથે બેસજો, બીજા હેઠા ઉતરી જજો. આ બાજુ તો બેઠા ભુવા છે બધા, હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ, હેઠા ઉતરી જાઓ. અને એક હાથ આઠ જણા બેસી જાવ તો હાલો તો. આ બા છે એમ જો, હા, એક હારે ધડબડાટી બોલાવી નાખો ઘડીક વાર. એ મારી મોઘા મુલી દીવી, જો એ મારી વિશ્વાસ વેલતી મારી ભાગતી રાતના મજરાની દેવી લીલી.
ક્યાં ખબર નથી તારા વસતીના દુઃખની એ મારી દેવી રે રે રે. જોઈએ ભાઈઓ મેલે, હગા મેલે, બાપના દીકરા મેલે, પણ મને તારા વિશ્વાસી છોડવા લે મેલવા નો બદાન નો હોય, મારા દાદા હરી એકલની દેવી. મારા દાદા હરી જેવા તને નહીં મળે. મારી ખાતરિયા દોડાની એ મારી દેવી એ ક્યાં ગઈ? મારી હઠિયા વડલાની પોઠુની. મિત્રો, જેના કુળમાં મારી સાઉન્ડ મારી હક જેવો ધણી પૂજાતો હોય ને, એ કુળમાં કારણથી આવ નો થાય. અને ભલામણ જો કારણ આવ કરીને જાય ને, એ તેથી ભલામણ મારી સાઉન્ડ મારી હકતડીમાં ફેર હોય અને કા દાદા હરીની ભક્તિમાં ફેર હોય મારી ના. બની જા ગઈ મારા આકાશના ભમરિયા રખડાલી બેહનારી, એ મારી દરિયાના લોટની દેવી, મારી બાર હટા વેગડા જાજરની દેવી. અને ભલામણ આજ મારા ખારચિયાના આંગણે મારા વઘેડિયાના મઢે ભલામણા મારી નવહરી નાઈટની દેવુના તેડા મોકલા હોય કે આવો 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 આ જગ્યામાં. ભાઈ, કાલ કદાચ કોઈ એમ કહે કે હું પચાસ હજાર રૂપિયા આપું તો આવડી મેદની જોવા નહીં મળે. આ તો પંખીડાનો મેળો છે, નાઈટનો મેળો છે. અને સાહેબ, તમે લાખો રૂપિયાનું કોઈ દાન કરી દે, કોઈ કરોડો રૂપિયાનું દાન કરી દે તો એ દાતાર નો કહેવાય. એને મહાન દાતાર બાપુના કુળમાં જન્મ લેવો પડે તો દાતાર થાય ભાઈ.
અને જેના કુળમાં ભલામણ મારા વેલનાથ બાપુ થયા હોય ને કુળ કોઈ દી દુબળું ન હોય ભાઈ. અને એમાંય મારી દરિયાના લોઢની જ્યારે માં સિકોતેર રમતી હોય, ભાઈ બહેનો બે હાથ ઊંચા કરી નાખો, મારો બાપલો માને જો મોજ જ કરાવી દેવી છે. પછી અમારે રાવણ દેવ આવ્યા છે, એને પણ બેહાડવા છે, ઘડીક વાર સાંભળવા છે. અને એ માં સિકોતેરને જ્યારે રમાડવી છે કેવી, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારી સિકોતેર દેવની તો વાત જ નો થાય, વાત જ નો થાય. એ મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં લીલા ભગવાન, લીલા ભગવાન. જય દરિયાની જય, દરિયાની જય, દરિયાની જય. મિત્રો, જ્યાં સુધી માનો રાહડો હાલે ને ત્યાં સુધી તાલી પાડજો મારો બાપલો. તમને જો પરાયણે નથી કેતો, તમને એવું હિન્દુ તત્વનું ગૌરવ હોય, તમને એમ હોય કે હું હિન્દુ છું તો તાલી પાડજો. હા, એ કરણો પખારે યા સાગર ગંભીર, નિર્મળ ત્યાં ખળખળતા ગોમતી ના નીર, લેજા સિકોતેર ના આભે લહેરાય, સિકોતેર દેવની તો વાત જ નો થાય, વાત જ નો થાય. એ કરણો પખારે યા સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, લેજા આકાશી ના આભે લહેરાય, મારી આકાશી રે મેલડીની વાત જ નો થાય. મારી દુબળી વસતીનું જાયલું એ બાબલું મારી દેવી રેઢું મેલતી નહીં. ભલામણા તમામ માતાજીના ભુવા આવેલા, કોઈને હું પણ આનું જોર ન હોય ને જોર એના બાપની દેવીનું હોય ભાઈ, કે એના ભરોસે આયલા ગયા હોય ને એની વાત છે ભાઈ. આ ખોળિયાની માલિપા જ્યાં સુધી જીવડો છે અને જમને જીવને વાત ન થાય ને ત્યાં સુધી ભૂ હોય ની દેવી નો હોય ભાઈ. જોજે એક દી મરી આકાશી મેલડી મરી નાચ, એ મારા દાદા હરિયા એક દેવી મારી આકાશી મેલડી. ભલામણા બાવન માંથી બારી હોય ને દેવતાના દુઃખ ભાંગતી હોય, દેવમાં કઈ ઘટે? હુકમનો હુકમનો કાલીનો એકો મારી મેલડી કહેવાય મારો બાપલો. હે, અને તમામ માતાજીના ભુવા પધારેલા, કોઈના કુળમાં ઉગતાની પૂજાતી હોય, કોઈના કુળમાં મસાણની પૂજાતી હોય, કોઈના કુળમાં ભલામણા જો મારી વાકોલ મેલડી પૂજાતી હોય, અને એક એક ભલામણા જો હાકલો નો મારે ને તો તો ઈ ખારસિયાના સીમાને મેલડી ઊભી હોય. ઓ મેલડી કે મને ટપોરો મરાય નહીં, મરી નાય તો મને મેલડી ને ટપોરો મરાય નહીં. ભલામણા એ મારો ખારચિયાનો ડાયરો ભલામણા ભેળો થયો હોય અને કોઈના કુળમાં મારી સાઉન્ડ પૂજાતી હોય, કોઈના કુળમાં મારી મોમાઈ પૂજાતી હોય, કોઈના કુળમાં મારી હકત પૂજાતી હોય, કોઈના કુળમાં જો મારી મેલડી પૂજાતી હોય, અને હામો એક એક ભલામણા જો હાકલો નો મરે ને તો તો ઈ ખારસિયાના સીમાડે ઊભી હોય. ઓ સીમાડે ઊભી હોય. ઓ સીમાડે ઊભી હોય. ઓ અને ઈ મા ભગવતી જ્યારે મા મહામાયા મારી આકાશી મેલડીના વખાણ કરતા હોય, એમાં મારો ભલભલાનો ભાણે જ્યારે આવતો હોય અને ઈ હુરાપુરાના જ્યારે વખાણ કરવા હોય કેવા આ સોડવડિયા એ ઓલા તલવારુના તોરણે રમે મારા સુરાપુરા રે. એ ઓલા ધર્મના ઠેકાણે રમે મારા સુરાપુરા રે લો. જય હરિ બાબા, જય હરિ બાબા, જય હરિ બાબા. એ ઓલા કેડે રે મધુલા તોટા મારા સુરાપુરા રે લો. આ મારા અર્જન બાપા લીમડા વાળા, લીમડા વાળા, જય અર્જન બાપા.
એ ઓલા લીમડાના સાને રે બેઠા મારા અર્જન બાપા રે લો રે લો. એ મારી દેવું રે વાલા રે રમે મારા સુરાપુરા રે. બોલ સુરાપુરાના નામની.